DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લા ભાજપ દ્વારા ભાજપા કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા ભાજપ દ્વારા વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ લોકસભાની બેઠકમાં તેમજ વાઘોડિયા પેટા ચૂંટણીના વિજેતાઓનો સન્માન સમારોહ કપુરાઈ પાસે આવેલ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાયો હતો, જેમાં વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને આગેવાનો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કાર્યાલય ખાતે યોજાયેલ સન્માન સમારોહમાં વડોદરાના સાંસદ હેમાંગ જોશી, છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા તેમજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા સહિત વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા હાજર રહ્યા હતા અને પાર્ટી દ્વારા અપાયેલ સન્માનને સ્વીકાર્યો હતો.
વડોદરા જિલ્લાના પાંચે પાંચ વિધાનસભામાં જે લોકસભાના સાંસદ તરીકે વિજય બન્યા છે એવા માન્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, માન્ય શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને માન્ય શ્રી જશુભાઈ રાઠવા સાહેબના સન્માન સમારંભનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો છે અને સાથે સાથે કાર્યકર્તાઓની આશા અને અપેક્ષાઓ પૂર્ણ થાય એના માટે આ સાંસદશ્રીઓ મધ્ય ગુજરાતના મહત્વના અંગ હોવાથી એમના પાસેથી એવી અપેક્ષા પણ છે. ત્યારે ફરી એક વખત આ ત્રણે ત્રણ સાંસદશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે વડોદરા જિલ્લાના મધ્યસ્થ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરીમાં જિલ્લાના અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન શૈલેષભાઈ, અમારા વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, સંગઠનની પૂર્ણ ટીમ સાથે મળી અને અમારા સર્વે સાંસદ અને ધારાસભ્યના વિજેતા તમામ લોકોનું સ્વાગત સત્કાર કરવા માટે આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયથી પણ સંતો આવ્યા અને પ્રદેશથી અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને ઝોનના પ્રભારી શ્રીમાન ગોરધનભાઈ ઝડફિયા પણ અહીં આવ્યા છે. અમારા માટે આ સ્વાગત સત્કારનો કાર્યક્રમ છે, પરંતુ અમે સૌ એવું માનીએ છીએ કે આજે ચારે ચાર કમળ મજબૂતીથી વડોદરાથી મોકલાવવામાં આવ્યા છે એ માત્ર ને માત્ર પાર્ટીના પાયાના કાર્યકર્તાઓની જીત છે અને અમારા માટે આ એક આભાર દર્શન કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર આપના માધ્યમથી સર્વે કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જય સ્વામિનારાયણ. આજે ત્રણે ત્રણ સાંસદ શ્રી વડોદરા શહેર, વડોદરા જિલ્લાના ત્રણે ત્રણ સાંસદશ્રીઓના સન્માન સમારોહનો કાર્યક્રમ હતો, જેમાં ઉપસ્થિત રહેવાનું થયું, ખૂબ આનંદ થયો. ભગવાનની પ્રસાદીની પુષ્પમાળા તેઓને અર્પણ કરી અને ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે નરેન્દ્રભાઈની આ વિકાસ યાત્રામાં અને ભારતની વિકાસ યાત્રામાં ભગવાન તેઓને ખૂબ ઉદ્યોગ આપે અને વડોદરા શહેર અને વડોદરા શહેરની જનતા, જિલ્લાની જનતાની ખૂબ અભૂતપૂર્વ સેવા ભક્તિઓ તેઓ નિમિત્ત બની એ જ અભ્યર્થના. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સૌ પહેલા તો અભિનંદન પ્રોટેમ સ્પીકર તરીકે તમારું.
આભાર, આભાર, આભાર. જે હજુ તો બાકી છે, સૂચના મળી નથી. હજુ તો સૂચના મળી છે, સૂચના મળ્યા પછી.
વડોદરા જિલ્લાના સૌ સાંસદો અને ધારાસભ્યોને એક સાથે પ્રથમવાર આવો સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા તરફથી વડોદરા જિલ્લામાં આવતી ત્રણ લોકસભાના અમારા ઉમેદવારો જંગી બહુમતીથી જીત્યા છે. સાથે સાથે વાઘોડિયાના અમારા ધારાસભ્ય પણ ખૂબ મોટી જંગી લીડથી જીત્યા છે. ત્યારે વડોદરા ભારતીય જનતા પાર્ટી તરફથી આ ચારે ચાર ઉમેદવારોનું અમારે સન્માન કરવામાં આવ્યું. સાથે અમારા પ્રદેશના ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયાજી, સંતો પણ હાજર રહ્યા, એમને આશીર્વાદ આપ્યા છે કે હવે જનતાની વચ્ચે જઈને તમામ કામો જનતાના કરો અને સરકાર તરફથી જે કંઈ યોજના હોય એ જન જન સુધી પહોંચે એવું આયોજન આ ચારે ચાર અમારા સાંસદો અને ધારાસભ્યો કરશે.
હવે જ્યારે ગ્રામ પંચાયતો અને નગરની ચૂંટણીઓ આવનાર છે, ત્યારે આવનારા દિવસો માટે હવે તમારી શું જવાબદારી અને કેવું કાર્યક્રમ રહેશે?
જે રીતે લોકસભામાં તમામ જિલ્લાએ ભારતીય જનતા પાર્ટી તરફનું મતદાન કર્યું છે, એ જ રીતે ફરી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, સરપંચ હોય, આ બધામાં જ ભારતીય જનતા પાર્ટી તરફનું વલણ રહેવાનું છે. કારણ કે દેશના વડાપ્રધાન જે રીતે દેશ માટે અને આપણા ગુજરાત માટે કામ કરી રહ્યા છે, એ જોતા તમામ મતદારો ભારતીય જનતા પાર્ટી તરફનું મતદાન કરશે.